નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ચાલુ સ્કૂલ વાનમાંથી બે વિદ્યાર્થીનીઓ રોડ પર પટકાઈ હોવાની ચોંકાવનારી ઘટના વડોદરાથી સામે આવી છે. વડોદરા શહેરમાં એક ચોંકાવનારી ઘટના બની છે, જ્યાં ચાલુ સ્કૂલ વાનમાંથી બે વિદ્યાર્થીનીઓ પટકાઈ હતી. રસ્તા પર પટકાવવાના કારણે બાળકીઓ ઈજાગ્રસ્ત પણ થઈ છે. ત્યારે આજે સમગ્ર ઘટના જે છે તે સીસીટીવીમાં કેદ થવા પામી હતી. સ્કૂલ વાનમાંથી વિદ્યાર્થીનીઓ પટકાયા હોવાનો સીસીટીવી પણ હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જો કે India Plus News આ વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી. હવે સમગ્ર ઘટનાની જો વાત કરીએ તો આ ચોંકાવનારી ઘટના ગત તારીખ 19 જૂનની હોવાનું સીસીટીવીમાં ઉલ્લેખ છે. વાહન ચાલક સોસાયટીમાંથી વિદ્યાર્થીઓને બેસાડીને પૂરપાટ ઝડપે ચલાવી રહ્યો હતો ત્યારે આ ઘટના બની હતી. જો કે સ્કૂલ વાન સોસાયટીમાંથી જતી હોવાના કારણે મોટો અકસ્માત ટળ્યો હતો, પરંતુ વાનના પાછળના ખુલ્લા દરવાજામાંથી પટકાયેલી વિદ્યાર્થીનીઓને ઈજા પહોંચી હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. સીસીટીવી વિડીયો વડોદરાનો હોવાની ચર્ચા છે, ત્યારે India Plus News આ વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી. સીસીટીવીમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે પૂરપાટ ઝડપે વાન ચાલી રહી છે અને અચાનક જ તેમાંથી બે વિદ્યાર્થીનીઓ વાનના પાછળના દરવાજેથી રોડ પર પટકાય છે. દરેક શહેરમાં સ્કૂલ વાનમાં ક્ષમતા કરતાં વધુ વિદ્યાર્થીઓ બેસાડવામાં આવતા હોવાની અનેક વખત ઘટનાઓ સામે આવી ચૂકી છે. કડક નિયમો હોવા છતાં સ્કૂલ વાહન ચાલકો વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મૂકી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે રાજકોટ અગ્નિકાંડ બાદ સરકાર સફાળી જાગી હતી અને ડ્રાઈવ ચલાવવામાં આવી હતી. ત્યારબાદ હવે આરટીઓએ સ્કૂલ વાન ચાલકોને 45 દિવસનો સમય આપ્યો છે, ત્યારે પહેલા જ અઠવાડિયામાં આ પ્રકારની ઘટના સામે આવી છે. કેટલા સ્કૂલ ડ્રાઈવર પાસે લાયસન્સ પણ નથી. પીયુસી વગરની ગાડીઓ, કાળા કાચવાળી ગાડીઓ, કેટલી સ્કૂલ વાનમાં ફાયર સેફટી નથી, તે છતાં આંખ આડા કાન કરે છે સ્કૂલ સંચાલકો અને ટ્રાફિક પોલીસ. તો હવે જોવાનું એ રહ્યું કે આરટીઓ સ્કૂલ વાન ડ્રાઈવરો પર શું કાર્યવાહી કરે છે, તે તો હવે આવનાર સમય જ બતાવશે. Bureau report, India Plus News, Vadodara.